અબે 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 કો રતો નમસ્કાર કી કો મોકા વે આર કું ખબર રતોમાં તો ઉગી તો તારા બેન કા બીજો ઉસ્તે તું અબે કહી સુએ તો બોય છે હાલ ખાલી હાલ મસાઈ પાડે તારે બેન ચાલી કા મારી તારી બેન નથી ક્યાં તારી બેન નથી તારી બેન વેસ તો હોગા આના કા દીકો એ મારો બંદર ને ખાનોની દુકાન મારવા તારે કઈ આરી ને તો હું કરિયા આ ગાડી ગાડી આવે એ ગાડી આ કેનો આ કેનો આ કેનો એય ચેન લેમા પાઈઓ ભાઈઓ ભાઈઓ પાઈ તો આ મલેના તો બરાત કાલ બસ થઈ જો બરાત કાલ બસ થઈ જાય ગાડી ફોને પોતાની લઈ ફોન વાપરી ગયો અમે ફોને પડી ગયો તો ગાડી પર આપણે પંક્ચા પંક્ચા રહી ગયા આ જપનો રહી ગયા આ તમાર ગાડી લેટી ઉપર રાખીને ગે મેલાના વાતે વાતે ભઈઓ તે માથે ઉતમણા ને મને નંબર દીધા આનું કેમ કા ઉતાર કરી તો કાઈ કાઈ કે મુકું તો મને હું કામ મને રાડ નઈ થી તારી બે બે મોટર નથી એક તારી બે નથી ના તારી માય સે બા ઇને ઉતમી ખુવરે ને તો મુંઠા માધી અમે એટલો રખાવતો હોય ને તો ચિંતી ના ચિંતી ના આજે સતા વાત તારી સાથે તારી બેકી થી કરી ઓતો અમાર સવાંધી કરી છે કેવા છે દેખાડ સુજી પોલીસ આવે આજે અમારિયા ને છોકરી બે દીકરી ની ઇજત પાળવાનો તરમ ન થાવતી તને હે હે એક એક તો તમે ગાડી લઈને આવી જશો હવે તમે એક કેજો તો આગેન ગાડી લાવના ના હવે